વડોદરામાં ગેરકાયદેસર રીતે મુસાફરોની હેરાફેર કરતા વાહનો સામે આરટીઓ, એસટી વિભાગ અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સંયુક્ત કામગીરી હાથ ધરાઈ છે. 3 દિવસ સુધી ચાલેલી આ અભિયાનમાં કુલ 150 વાહનો સામે કેસ નોંધાયા છે, તેમજ 53 જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે. ઉપરાંત 1,87,000નો દંડ પણ વસૂલવામાં આવ્યો છે. આ કામગીરી Vadodara પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીના આરટીઓ અધિકારી જે કે પટેલ અને એસટી મધ્યસ્થ કચેરી સુરક્ષા ખાતાના વડા આરડી ગડચરની સૂચનાના આધારે હાથ ધરાઈ હતી. સુરક્ષા ખાતાના સ્ટાફ, આરટીઓ Vadodara અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સંયુક્ત ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટર એનબી પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે છેલ્લા 3 દિવસથી પ્રાઇવેટ વાહનો દ્વારા ગેરકાયદેસર મુસાફરોનું વહન થાય છે, જેના કારણે રાજ્ય સરકારની ટેક્સ આવક અને નિગમની આવકને પણ મોટું નુકસાન પહોંચે છે. સાથે જ આવા વાહન ચાલકોના કારણે અકસ્માતોની શક્યતા પણ વધે છે, જે ગંભીર બાબત છે. તેમણે વધુમાં કહ્યું કે કાર્યવાહી દરમિયાન પરમિટ ભંગ, રોડ સેફ્ટી નિયમોના ઉલ્લંઘન અને ઓવરલોડ જેવા ઉલ્લંઘનો સામે પગલાં લેવાયા છે. 3 દિવસના અભિયાન દરમિયાન માત્ર એક જ દિવસે 40 જેટલા વાહનો સામે કેસ નોંધવામાં આવ્યા હતા. અધિકારીઓએ જણાવ્યું કે આવનારા સમયમાં પણ ગેરકાયદેસર મુસાફરી સામે આવું જ કડક અભિયાન ચાલુ રહેશે.
છેલ્લા 3 દિવસથી માન્ય શ્રી આરટીઓ Vadodara અને વિભાગીય કચેરીના નિયામક સાહેબ દ્વારા જે ગેરકાયદેસર પેસેન્જરોનું પ્રાઇવેટ વાહનો દ્વારા વહન કરવામાં આવે છે, જેના અનુસંધાને રાજ્ય સરકારની ટેક્સની આવક અને નિગમની આવકને નુકસાન પહોંચાડવામાં આવે છે અને જે આપણે જોઈએ છે કે અકસ્માતના કેસ પણ બને છે, જે ઘણી ગંભીર બાબત છે. જે અનુસંધાને સાહેબશ્રીની સૂચનાથી છેલ્લા 3 દિવસથી અંદાજિત 30થી 40 વાહનો સામે કેસ કરવામાં આવેલ છે, જેમાં પરમિટ ભંગ, રોડ સેફ્ટી, ઓવરલોડ અંતર્ગત કેસ કરેલ છે. મારું નામ છે NB Patel, inspector motor vehicle, RTO Vadodara.